હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાત પર માવઠાના એંધાણ શક્યતા છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન ગુજરાત તરફ ફંટાતા વરસાદની આગાહી કરવામાં આવી છે. 30 અને 31 ઓક્ટોબરે સૌરાષ્ટ્રના પશ્ચિમ દક્ષિણ ભારતમાં માવઠું થવાય તેવી આગાહી કરવામાં આવી છે. પોરબંદર, દ્વારકા, જામનગર ભારે વરસાદ વરસે તેવી શક્યતા છે. ગીર સોમનાથ, વેરાવળ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 2 નવેમ્બરથી દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે અંબાલાલ પટેલની આગાહી અનુસાર વાવાઝોડાની અસર મહારાષ્ટ્ર ભાગોમાં વર્તાશે. મહારાષ્ટ્રની અસરને લીધે દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ આવશે. નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં દક્ષિણ ગુજરાતમાં અતિભારે નોંધાયા છે. તેમજ સુરત, ભરૂચના વરસાદના લીધે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.